ધાનેરા વિધાનસભામાં કોંગ્રેસનો પ્રચંડ પ્રચાર પ્રસાર. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો ઉમટી પડ્યા આ રોડ શોમાં. કોંગ્રેસ કાર્યાલયથી શરૂ થયેલો રોડ શો અગ્રવાલ નેનાવા ચાર રસ્તા સહિતની વિવિધ જગ્યાએ યોજાયો. ફરી એકવાર ગેનીબેન ઠાકોરે રોડ શો યોજી શક્તિ પ્રદર્શન કર્યું. Bureau report Ashok Thakor, Banaskantha.
અમારું.